ઓહો, લે હાલે બધાય.
તમે એમ કે તમે મોડા ઉઠો આજે.
લે.
તો આજ બહુ નીંદર આવી.
આટલા વાગ્યા સુધી તો રોજ હું જ છું ને બા.
તમે ચાય બાકી, બેસો થોડીક વાર, પછી મૂકી દો.
હમ Good morning.
હે?
Good morning.
Good morning Amba Amba.
બા બા, શેકેલી રોટલી ખવાય છે એમ ને?
હમ.
કેમ લુકી લુકી ખાવ છો? ભેગું કઈ લીધું નહીં?
ગાંઠિયા ને એટલે.
હમ.
તો ફાફડિયા છે.
શું છે? હમ.
હું થોડીક વાર રેસ્ટ કરતા આવું.
ઓકે, હાલ્યો.
લઈ લઉં. અરે બાને લઈ લો.
છે મેડમ, વાહ, ઓલું છલકાતું તું.
આ હું ભૂલી ગઈ. બોલો.
તમે બોલો, કયું ને કયો છો ફોન મૂકો, ફોન મૂકો.
અરે કોથમીર તમારી શાકની અંદર જ નાખવાની છે કે ઉપરથી નાખ?
ઉપરથી.
ઉપરથી નાખવા તો આમાં ન નાખવું ને એ પૂછવું.
ના, ઓકે.
પણ તમે નાવા હોય હું તો એક કલાક લગી બાયણું ન ખુલે મારું, એટલે
ઓકે. ઓકે. ગરમ રોટલી, કોબી અને ગાજરનો સંભારો.
આપું છું, ઉતરી જ. કોબી નહીં, પુલાવ બટેટાનું શાક છે
અચ્છા, ફ્લાવર બટેટા છે. હમ.
ને બીટ ગાજર ટમેટાનું સંભાળ્યું છે.
બોલો, શું છે?
શું આવે છે?
ખબર નહીં કે ભાઈને એવી ઉતાવળ હતી કે નીચે નીચે પાર્સલ મૂકીને વયા ગયા કે મારે ઉતાવળ છે, ઉપર દેવા ન આવ્યા.
અચ્છા.
એટલે હવે નીચે જઈને પેલા પાર્સલ લેતો આવું. કુરિયર વાળાને કે એટલી ઉતાવળ હતી અને એન્ટ્રી કરવી પડે ને એટલે એ ન્યા ન્યા મૂકીને વયો ગયો, એવી તો ઉતાવળ હતી એમને. મુંબઈમાં એક એવી જગ્યા છે જ્યાં બ્લેક પાઉંભાજી મળે છે, જોરદાર ટેસ્ટ હોય છે. મેં એમને કીધું હતું કે સેમ એ વસ્તુ ખાવી હોય તો એ છે ને ફોરેન મોકલે છે. મને કીધું કે ડિહાઇડ્રેટ કરીને આપણે ફોરેન મોકલી છીએ, છ મહિના સુધી કાંઈ ના થાય.
એટલે હવે જોઈએ ડિહાઇડ્રેટ કરેલી ભાજી આપણને હવે કેવી લાગે છે. ત્યાં તો ભાઈ ટૂંકમાં યાદગાર રહી ગઈ હતી મને જીવનની બેસ્ટ પાઉંભાજી, બ્લેક પાઉંભાજી. અને એમાં જે એના પાઉં બનાવ્યા હતા ને મસાલાવાળા, એવા જિંદગીમાં નથી ખાધા. મુંબઈમાં મા આંજની પાઉંભાજી છે. આપણે ચાર એક વર્ષ પહેલાં વિડીયો બનાવ્યો હતો મુંબઈ. વિચારો, હું એક ગુજરાતી ફૂડ બ્લોગર એવો છું જે મુંબઈ, વૃંદાવન, મથુરા, આગ્રા, પછી રિસન્ટલી અમૃતસર, ઉદયપુર, જયપુર, આટલી જગ્યાએ બારે ટૂંકમાં એક્સપ્લોર કરી આવ્યો છું ગુજરાત બહાર.
અમૃતસર.
શું છે?
પાપડ ખાવો છે?
હા, કોન્ટેક્ટ બસો M L or as required of boiled water and cook on medium flame પાંચ સાત મિનિટ. સમજ્યા? એડ્રેસ હવે તમને કહું, એને મેં શૂટિંગ કર્યું હતું ને એ પછી અમને ફેરવું હતું ત્યાં. આપણે ગુજરાતી ઓલા સિંગર છે કિંજલબેન દવે, એ હોત જઈ આવ્યા છે. બીજા ઘણા બધા સેલિબ્રિટીઓ ત્યાં જઈ આવ્યા છે. આપણા વિડીયો પછી તો ખાસ ઘણા લોકો ગયા હતા ત્યાં. કાંઈ સમજાતું નથી મુંબઈ સિવાય મને.
લાવો વાંચી.
બોરીવલી એક ક્વિકલું લ્યો, માંજની પાઉંભાજી બોરીવલી કદાચ લખ્યું છે. જો શું લખ્યું? બોરીવલી જ લખ્યું ને? હા.
હમ બોરીવલી.
અને આ માંજની પાઉંભાજી સેન્ટર બોરીવલીમાં છે.
હમ નંબર છે એની નીચે.
આ એમનો નંબર છે. ચાલો, આજનું જમવાનું છે શાક ભાત. આ છે ફ્લાવરનું શાક અને ભાત. પેંડો મારે નથી ખાવો, છાશ પીવી છે એટલે દૂધ ને છાશ ભેગું ન કરે. હું તો આવી રીતના ચોળીને ખાઉં છું. કાકડી બાકડી છે?
આ કર્યું છે ને ગાજર, બીટ, ટમેટું.
ઓહો, બહુ ગરમ છે. બીટ નો ભાવે મને.
ટેસ્ટ કરો તો ખબર પડશે ને. બા ભાવ્યું ને તમને?
એમને તો ભાવે.
પાથરીને મૂકવું હોય તો બી વાંધો નહીં. બિફોર થોડીક બ્રાઉન થાય તો
તમે છાલ કાઢી નાખી.
રેડી છે
નહીં નહીં,
ઊંધી
ઘઉંની કેક.
ઊંધી રાખી છે આપણે.
રાખી છે, ઊંધી રાખી છે.
મારા હાટે પાડો શોરૂમે બતાવ જો આ ખાલી. પહેલી વાર જો પ્રીહીટ કરશે ને કહી દઉં છું કે પ્રીહીટમાં ધુમાડા નીકળશે, પ્લાસ્ટિક બળે એવી સ્મેલ આવશે. પીતા નહીં. નોનસ્ટિક હોય ને એટલે તરત ઉખડી જાય.
છે ગરમા ગરમ.
બીજી આઈટમ છે વેજ પ્લેટર.
ત્રીજી ના, બીજી બીજી હાંડવો બાકી છે.
અમારે બીજી.
સુકીની કેવી થઈ ગઈ છે.
દબાવો એ. હા, અને ખેંચો આ. હવે આ ખેંચો. હમ વાગ્યા છે અત્યારે સાંજના પાંચ અને હું જાઉં છું એક શૂટમાં. અને આજે રિયાની ઘરે વડાપાઉંનો પ્રોગ્રામ છે, એટલે એ બાને એમ કીધું હતું કે ભાઈ તમે કાંઈ જાજા મેમ્બર નથી તો અહીંયા આવી જાઓ, કારણ કે એમના મમ્મી તો ખાલી વડા જ ખાય, પાવ ખાતા નથી. હર્ષને મન હોય તો શું છે, કોક હોય તો બને. એટલે તો બાપુજી કે ના, એ કે હજી બાપુજી બહાર ગયા હતા ભાઈ યારે, હજી આવ્યા, એ થોડીક વાર હવે સુતા, કે તમે લઈ આવજો અહીંયા, હું અહીંયા ખાઈ લઈશ. બા કે વાંધો નહીં, હું આવીશ. એટલે એમને હું મૂકવા જાઉં છું રિયાની ઘરે અને ત્યાંથી પછી હું શૂટમાં જઈશ. હાલો, જોજો નીચે નીચે જોજો બા.
અંદર કાઢ નાખજો, અંદર બેસીને તમ તારે. ઉમરો છો જરાક. એ જય શ્રી કૃષ્ણ.
હાલો, હું જાઉં છું.
તમારા છે ને શું છે?
હા, શૂટિંગ બતાવીને આવું.
આ નિરાતે આવજો તમે.
હા, ઓકે.
તો ભૂખ લાગે ને.
તમે નીચે નીચે તમે ઉતરો ને હવામાં આટા મારો ને થોડીક વાર તો તમને ભૂખ લાગે.
પછી હું ઘરમાં ને ઘરમાં હાલું.
હમ.
બાઈ જ કરે છે, સેમ છો બે એમ તો. બાઈ ઘરમાં ઘરમાં ચક્કર મારે, તું ઘરમાં ઘરમાં ચક્કર મારસ.
બહાર ઠંડી કેવી, મન ન ગમે. બધા આનંદ ને ઓળખીએ એમ કે તમે રિયા ભાભી ના મમ્મી છો ને, તો મારે આમ આમ ડોકી કરવી પડે ને,
હા, એ રસ્તા.
ઓલા ઉપર વાળા બેન છે ને એ એમ કેતા હતા કે મેં આજ પહેલી વાર બાને ને આનંદ ને જોયા.
કપડા હારા પહેરવા પડે એટલે.
ઉપર રેલવે વાળા છે, આપણે એકવાર દીદીની બુક કરીને હતો એને ફોન કર્યો મેં.
હા, હા, હા.
ઈ ઈ કે આનંદભાઈ તો બહુ શાંત લાગે છે કે હું મળી તો એ નકર વિડીયોમાં તો કેટલું બોલતા હોય નહીં. મેં કીધું આમ શાંત જ છે ઈ. <laughs> દંત કાઢતા હતા.
રૂપાબેન નામ છે એને. એ બાબો નાનો.
હમ.
અત્યારે છે ને સાંજના સાત વાગ્યા છે. હું ક્યારની રસોડામાં છું અને તમે બહાર જુઓ શું ચાલે છે ને એ.
આ પેડાના તો હાવ જુદા જ આવે. અને જ્યાં જ્યાં એને મૂક્યું તો જ્યાં લગવા બંધાયેલો હોય ને ત્યાંથી સાસુ તપેલું ભેગું આવે.
એટલે અમારી રિયાની વાત કરતી
ત્યાં વાતુના વડા હાલે છે, અહીંયા મારા વડા ચાલે છે. જો મેં ચટણી બનાવી પેલા, આ મીઠી, આ તીખી છે થોડીક અને આ મોળી છે બાની. બાના બે મીડિયમ વડા છે. આ બાકી બધાના વડા વાળ્યા, ચણાનો લોટ દોયો, તેલ કાઢ્યું, ચટણી સૂકી કરી. હવે આનંદ આવે ને એટલે આ મરચાના અને આ વડા બે ઉતારવાના છે ખાલી.
અમારા બાપુજી
એ લોકોને બેયને કેવી શાંતિ છે કે આ તો ભાઈ રિયા સંભાળી લેશે બધું, અમે વાતો કરી આજે. It's okay, મને તો મજા આવશે વડાપાઉં બનાવીને જમાડવાની.
શું બનાવો છો રિયા?
તમારી ફરમાઈશ ઓલ ટાઈમ.
અમારું બધું માનતા હોય તો કેવું સારું.
તો નથી માનતી? કોને ખાવાતા વડાપાઉં?
ખાવાની વાત જ ખાલી મનાય છે.
એમ
હમ.
ચાલો બાને મળતા હોય પેલા બાના ઉતરે ને.
આજે વડાપાવનો પ્રોગ્રામ છે બા, ભાવશે ને તમને?
મેં તો બહુ જ ભાવે એટલે તો હું આવી વડાપાવ ખાવા.
<laughs> સારું સારું.
મારી બાને ઘરે કાર્યક્રમ રાખ્યો છે કે વડાપાવ નો બા ખાવા છે ને, મેં તો હાલો.
હમ.
બાનું વડાપાઉં છે તૈયાર. પુદીનાની ચટણી, મસાલો, સોસ અને છાશ આવે છે. બા મસાલો નહીં નાખે છાશમાં.
હા,
બા કેવું લાગ્યું વડાપાઉં?
હાઈ ક્લાસ કર્યા છે.
તો વાંધો નહીં. ફાવે છે તમને? નગર પાર્ટીઓ આપો એના ઉપર રાખવું છે એમ. હવે મમ્મી જમવા બેસશે અને હર્ષ રાહ જોવે છે આનંદની. બે હારે કે અમે બેસશું.
હમ હમ.
બે વેવાણ હારે જમી લઈ ને.
હા હો, ઘણા ટાઈમે આવ્યા હો તમે.
હમ. બે ત્રણ મહિના પહેલા તો આવી હતી.
ના ના, દિવાળી પછી ક્યાં આવ્યા છે?
દિવાળી પછી નથી આવ્યા આપણે, વરસાદ હતો તો ત્યારે નતા આવ્યા ઈ જ.
હા.
પછી આને હું કહું પણ મમ્મી કે મારા રસ્તામાં પાછી થેલી કેટલું વસ્તુ લેવાની હોય તો બાને વારે ઘણી મારે એક્ટિવામાંથી ઉતારવા પડે.
એને ખબર જ છે બા શું કામે આપણે ન આવે, કોણ ના પાડે છે આપણને સ્કૂટરમાં આવવાની.
હા, રાતના વાગી ગયા છે નવ અને બાને વા મૂકી અને ત્યારનો હું અહીંયા આવ્યો તો શૂટમાં. મસ્ત જગ્યા છે, બતાવું તમને. જો અહીંથી અંદર જવાય છે. આ રેસ્ટોરન્ટ છે, આ ગેટ છે.
દેશી કાઠિયાવાડી ચૂલા ઉપર રસોઈ બનાવે છે અને થોડા દિવસ પહેલાં જ હજી ઓપન થયું છે. સરસ કોન્સેપ્ટ છે, જગ્યાએ સારી છે, આવવા જેવું ખરા.
આવો આવો.
શું છે?
યાર યાર.
આવો આવો આવો. ભજીયા ઉતરા જ ચાર તમારા.
હમ
તમે નર્સ બેગ બાકી હો, બે જાઓ.
હમ હું તો કેટલું ખાઈને આવ્યો હોય ને, એટલે એને બિચાર મારે લીધે કેટલી રાહ જોઈને ભૂખો રહ્યો.
આ ચાર વડાપાવ તમારે જ છો.
ચાર ખાઈ શકે કોઈ?
હા, આજે Anand Sata ચાર રેકોર્ડ તોડશે.
તે કેટલા ખાધા?
બે.
તે બે ખાધા તો હું એક જ ખાઈ શકું ને.
તમારે મારથી તો એ વધારે ખાવું પડે ને.
મારા તારાથી જાજુ ખવાતું જ નથી, સમજી લે.
આજે ઈ અમારી હારે જ બેસી ગઈ હતી.
હા,
મારે જવું હોય તો જવાય.
હા, એટલે.
મમ્મી તો ચાર ચાર ત્રણ બે
શું છે?
જમી લીધું હો, વડાપાવ.
અરે વાહ.
મને ઘરે આવતા થોડુંક લેટ થઈ ગયું, પોણા દસ થઈ ગયા અને બાપુજી બેસી ગયા છે જમવા. વડાપાઉં માઇક્રોવેવમાં વડું ગરમ કર્યું.
હાલો.
એ હાલો, આવજો.
રાત પણ, હા,
આવજો પાછા તમે.
હા,
રાત પડી છે ને એટલે જવું પડે.
હવે એક દી હવારમાંથી આવજો.
હવે તમે આવો સવારથી.
હા, ચોક્કસ.
મેં કીધું યસ થાય એટલે મેં આવતા રહેજો.
યસ, રસ શેરડીનો કે કેરીનો?
આ રસ
હર્ષ આવું છે, જો અમારા નામ ભૂલી જાય.
મેં આવતા રહેજો, મેં તમારો રૂમ ખાલી જ છે.
હા, ચાલો, ફાઇનલી ઘરે આવી ગયો છું અને હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.